બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકાના વડાણા ગામના વતની અને છેલ્લા 10 વર્ષથી ભલગામ સરકારી માધ્યમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા તેજાભાઈ વાધુભાઈ દેસાઈ વયનિવૃત્તિ પામતા શાળામાં ભાવભર્યો વિદાય સમારંભ યોજાયો હતો. તેઓએ શૈક્ષણિક જીવન દરમિયાન માત્ર શિક્ષણ જ નહીં, પરંતુ બાળકોમાં સંસ્કાર અને વ્યક્તિત્વ વિકાસના મૂલ્યો પણ વેર્યા હતા. તેમની સાદગી, ઉચ્ચ વિચારો અને વહીવટી કુશળતાથી શાળા તથા ગામને પ્રગતિના માર્ગ પર લઈ જવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. તેજાભાઈ દેસાઈ સાચા અર્થમાં એક સરસ્વતી ઉપાસક, માર્ગદર્શક અને પ્રજ્ઞાવાન શિક્ષક તરીકે સૌના હૃદયમાં અવિસ્મરણીય સ્થાન ધરાવે છે. તારીખ 31/10/2025ના રોજ તેઓ સન્માનનીય વયનિવૃત્તિ પામશે. તે પૂર્વે તારીખ 11/10/2025ના રોજ બનાસકાંઠા ઉચ્ચતર માધ્યમિક સંઘ દ્વારા સાફો પહેરાવી, ફૂલહાર અને શાલ ઓઢાડી તેમનો સન્માન સમારંભ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને બાળકો દ્વારા સ્વાગત ગીતથી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત માન્ય મહેમાનોમાં ખેગારભાઈ ખટાણા, ડીસા, કૈલાશભાઈ દેસાઈ, ડીસા, જીતુભાઈ સાપરિયા, રાજેન્દ્રભાઈ જોશી, દુદાસણ, બાબુભાઈ દેસાઈ, કિશોરભાઈ મહેશભાઈ ઠાકોર, રાજેશભાઈ રાવળ, યોગેશભાઈ, મુકેશભાઈ સોલંકી, રોહિતભાઈ દેસાઈ, પસાભાઈ દેસાઈ કુંવારવા સહિત અનેક શિક્ષકો, આગેવાનો, વાલીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમારંભને ઉષ્માભર્યા શબ્દોમાં શિક્ષક સમાજ તથા ગામ લોકોએ તેજાભાઈ દેસાઈના શિક્ષણ ક્ષેત્રના યોગદાન માટે બિરદાવ્યા હતા. અહેવાલ વીકે ડાભાણી.